નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરના વાઘસ્થળ ડુંગરની તળેટીમાં રંગ પાંચમનો મેળો ભરાયો છે, જેમાં મોટી સંખ્યામાં જનમેદની ઉમટી પડે છે. છોટાઉદેપુર નજીક ગુજરાત અને મધ્યપ્રદેશ સરહદ ઉપર આવેલ વાઘસ્થળ ડુંગરના પટાંગણમાં આજરોજ ભવ્ય મેળો ભરાયો હતો. આ મેળો વર્ષોથી ભરાય છે, જ્યાં છોટાઉદેપુર તેમજ આસપાસના ગામડાની પ્રજા મેળાનો આનંદ માણવા ઉમટી પડી હતી. વાઘસ્થળ ડુંગર ઉપર વર્ષોથી છોટાઉદેપુરની પ્રજા ચડે છે અને પ્રાકૃતિક સૌંદર્યનો આનંદ માણે છે. દિવાળી કરતાં પણ વધુ છોટાઉદેપુર પંથકમાં હોળીના મેળાઓમાં પ્રજા વધુ આનંદ માણે છે અને ધામધૂમપૂર્વક આ તહેવાર ઉજવે છે. હોળીના ભંગોરિયાના હાટથી શરૂ થતા મેળાઓમાં પ્રજામાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આજરોજ આ મેળામાં ભારે આનંદ ઉલ્લાસ સાથે આદિવાસીઓએ પરંપરા મુજબ નાચગાન કર્યું હતું અને છોટાઉદેપુર નગર તથા આસપાસના યુવાનોએ ડુંગર ઉપર ચડી આનંદ માણ્યો હતો. આ ડુંગરનું નામ વાઘસ્થળ એટલા માટે પડ્યું છે કે ત્યાં અનેક ગુફાઓ આવેલ છે અને એની આસપાસ ડુંગરની હારમાળાઓ આવેલ છે. ત્યાં વર્ષો પહેલા વાઘ રહેતા હતા, જેને લઈ વાઘસ્થળ નામ પડી ગયું છે. વર્ષો પહેલા આ ગાઢ જંગલમાં એક સંત રહેતા હતા, તેઓનું નામ વાઘસુર મહારાજ સૌએ પાડી દીધું હતું. પાંચમનો મેળો આજરોજ વાઘસ્થળ ડુંગરની તળેટીમાં ભરાયો. Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.